નમસ્કાર, Starindiatvnews માં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Starindiatvnews, સત્યની વાતે સત્યની સાથે. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના રણિયારમાં લોકો પોતાની માનતા પૂરી કરવા ધૂળેટીના દિવસે લોકો ધગધગતા અંગારામાં ચાલીને પોતાની માનતા પૂરી કરે છે.
दाहोद जिला का झालोद तहसील में रनिया सरकारी गांव आया हुआ है। इस गांव में श्री रणछोड़राय जी का एक अति महत्व प्राचीन मंदिर है। इस मंदिर के पटांगण में धुले के दिन एक बड़ा चूल का मेला लगता है। इस चूल का एक आगवा महत्व है, जिसमें पटांगण में 1.25 हाथ चौड़ाई वाली, 1.25 हाथ ऊंचाई वाली और 5.25 हाथ लंबाई वाली एक चूल खोदते हैं। उस चूल में ठंडी और गर्म चूल दोनों चूल चलते हैं लोग, जिसमें ठंडी चूल की मानता वाले ठंडी चूल चलते हैं और गर्म चूल की मानता वाले गर्म चूल चलते हैं। गर्म चूल का महत्व ये है कि उसमें 6 से 7 मन तक लकड़ियाँ जलाई जाती है, उसका अंगारा होता है। ये अंगारा होने के बाद उसमें घी डालते हैं। ये घी डालने के बाद ज्वाला उत्पन्न होती है। ज्वाला में भक्तजन जो राजस्थान की बॉर्डर से आए हैं, मध्य प्रदेश की बॉर्डर से आए, गुजरात की बॉर्डर से आते हैं, वो लोग फिर रणछोड़राय जी का नाम लेके खुला पैर, हाथ में लोटा और श्रीफल लेके, मानता लेके उसमें खुला पैर चलते हैं। और इस तरह ये कलयुग में भी अपनी श्री रणछोड़राय जी की आस्था, श्रद्धा और विश्वास ये समन्वय लेके अपनी मानता पूरी करते हैं। आपका नाम? महेश भाई पटेल।
मैं प्यारेलाल शर्मा राजस्थान से, राजस्थान के अलवर ज़िले से चला हूँ और मैंने सुना है कि यहाँ कौन सा ये है, ये चूल का मेला है। इसको देखने के लिए मेरी इच्छा हुई, हमने आकर देखा, पर हमने ये सोचा कि अग्नि में से कैसे निकलते हैं, तो हमारी इच्छा भी हुई दोनों की। हम इसमें गए तो भगवान की ऐसे असीम कृपा ही, भगवान के रणछोड़ महाराज की, कुछ भी नहीं हुआ, बिल्कुल शीतल लगी और आराम से हम निकल गए। हमें बड़ा अच्छा लगा। यहाँ से 700 किलोमीटर से आए हैं।
क्या नाम है आपका?
प्यारेलाल शर्मा, कलावती देवी।
દાહોદ જિલ્લો એક આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે, જેમાં આદિવાસી સમાજનો સૌથી મોટો તહેવાર એટલે હોળી. દાહોદ જિલ્લાના આદિવાસી સમાજના લોકો ઇજ્જત કરીને મજૂરી કરવા બહાર જતા હોય છે, પરંતુ હોળી મનાવવા માટે પોતાના વતન પાછા આવતા હોય છે. ત્યારે હોળીના 5 દિવસ પહેલાં એટલે કે અગિયારસના દિવસથી જ દાહોદ જિલ્લામાં અલગ અલગ જગ્યાએ મેળા યોજાતા હોય છે, જેમાં સૌથી મોટો મેળો એટલે ચૂલનો મેળો. આ મેળો હોળીના બીજા દિવસે એટલે ધૂળેટીના દિવસે ઉજવાય છે, જેમાં લોકો મોટી સંખ્યામાં જોડાય છે. આ મેળો દાહોદ જિલ્લામાં ગરબાડા તાલુકાના ઘાંઘરડીમાં, લીમખેડા તાલુકાના દુધિયા અને રણધીકપુરમાં યોજાય છે. તેમજ સૌથી મોટો મેળો ઝાલોદ તાલુકાના રણિયાર ગામમાં યોજાય છે. દાહોદ જિલ્લામાં આમ તો અગિયારસથી લઈને પાંચમ સુધી અનેક મેળાઓ યોજાય છે, પરંતુ ઝાલોદ તાલુકાના રણિયાર સરકારી ગામમાં ધૂળેટીના દિવસે ઉજવાતા ચૂલના મેળાનું અનેરું મહત્વ છે. આ મેળો રણિયાર સરકારી ગામના રણછોડરાય મંદિરના પટાંગણમાં યોજાય છે.
આ મેળામાં ઠંડી ચૂલ અને ગરમ ચૂલ એમ બે ચૂલ ચાલવામાં આવે છે. ગરમ ચૂલમાં અંગારા કરવા માટે ગામમાં ઘરે ઘરેથી લાકડા અને ઘી ઉઘરાવવામાં આવે છે. ત્યારબાદ આ ચૂલના મેળામાં સૌથી પહેલાં ગામના લોકો દ્વારા 5 ઈંડુ 25 હાથ ફૂટ લાંબુ, 1.25 હાથ પહોળો અને 5.25 હાથ ઊંડો ખાડો ખોદવામાં આવે છે. આ ખાડામાં સૌથી પહેલાં લોકો પોતાની માનતા પ્રમાણે હાથમાં પાણીનો લોટો અને નારિયેળ લઈને સૌથી પહેલાં ઠંડી ચૂલ ચાલતા હોય છે. ત્યારબાદ ગરમ ચૂલ ચાલવામાં આવે છે. ત્યારબાદ એ જ ખાડામાં ગામમાંથી ઉઘરાવેલા સૂકા લાકડા મૂકીને પ્રગટાવવામાં આવતા હોય છે. ત્યારબાદ ધગધગતા અંગારા થઈ ગયા બાદ લીમડાના ઝાડની ડાળી અને પાંદડા વડે અંગારામાં ઘીની આહુતિ આપતા હોય છે. આ ચૂલનામાં ચાલવા માટે બાજુમાં આવેલ તળાવમાં સ્નાન કરીને ભીના કપડે ચૂલના 5 ફેરા કર્યા બાદ પોતાની માનતા પૂરી કરવા માટે તેમજ વરસાદ સારો પડે તે માટે પણ લોકો ધગધગતા અંગારામાં ચાલતા હોય છે. આ ચૂલના મેળામાં ચાલતા લોકોને પગમાં નથી તો છાલા પડતા કે નથી કોઈ બીમારી થતી, તેથી જ અહીં અંગારામાં ચાલવાની આસ્થા આજે પણ અહીં જોડાયેલી છે. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.